પ્રેમમયી શક્તિ કૃષ્ણ સૌભાગ્ય રૂપિણી કૃષ્ણ ભક્તિ પ્રદે રાધે નમસ્તે મંગલ પ્રદે નમસ્તે મંગલ પ્રદે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે ભગવાન સૂર્ય વિશે, જે નવ ગ્રહમાં પ્રથમ જે ગ્રહ છે ભગવાન સૂર્ય, એ સૂર્ય વિશે આપણે થોડું સમજશું. એમ કહેવાય છે કે સૂર્ય આત્મા જગતસ્તસુખશ્ચ. ભગવાન સૂર્ય છે ને એ આત્માના કારક છે અને જેની કુંડલીમાં સૂર્ય વીક હોય એ એ માણસ છે ને જલ્દી નિર્ણય ન લઈ શકે. એટલે જેને પોતાનો નિર્ણય શક્તિ જેને પાવરફુલ કરવી છે એ વ્યક્તિ ભગવાન સૂર્યની જો આરાધના કરે, સૂર્ય ભગવાનને કળશ ચડાવે, નમસ્કાર પ્રિયો ભાનુ એમ લખ્યું છે. ભગવાન સૂર્યને છે ને ખાલી એ તમે નમસ્કાર કરો તો એ ભગવાન પ્રસન્ન થાય. એટલે તમારે જો જીવનમાં આગળ વધવું હોય, પ્રગતિ કરવું હોય તો શાસ્ત્રમાં લખ્યું હોય સૂર્યની આરાધના કરો. આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ નો પજાયતે. અને એમ લખ્યું છે કે સૂર્યની જો આરાધના કરવામાં આવે, એને વંદન કરવામાં આવે તો સાત જન્મ મનુષ્યના વયા જાય પણ કોઈ દિવસ એને ગરીબાઈનો યોગ ના આવે. એટલે આપણા શાસ્ત્રમાં લખ્યું છે સૂર્યને વંદન કરો, સૂર્યને નમસ્કાર કરો અને સૂર્યની ભક્તિ કરો તો જીવનમાં ખૂબ તમે આગળ વધશો. તો આજના માટે આ સૂર્ય વિશે આપણે જાણ્યું છે અને આપણે અલગ અલગ આવી જ રીતે નવગ્રહો વિશે, કુંડલી વિશે, શાસ્ત્ર વિશે, આપણા ધર્મ વિશે, ભાગવત વિશે, કૃષ્ણ વિશે, ભગવાન રામ વિશે અલગ અલગ આપણને જે ભગવાન ગુરુ મહારાજ કૃપા કરે, જે આદેશ આવે એ પ્રમાણે આપણે અલગ અલગ વિડીયોમાં અલગ અલગ જ્ઞાન પ્રાપ્ત કરશું. માટે આ પેજને ફોલો કરજો અને જીવનમાં તમારે કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ મુશ્કેલી હોય અથવા કંઈ અટવાતા હો તો ગમે ત્યારે સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે, ત્યારે સંપર્ક કરવો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.